ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના સંચાલકો દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા. ભરૂચ ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના સંચાલકો દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજી પણ ચાલી રહી છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આવતા નર્મદા પરિક્રમાવાસીઓ માટે રહેવાની જમવાની સુવિધાઓ મંદિર પરિષદ દ્વારા પૂરી પાડવામાં આવે છે. મોટી સંખ્યામાં અહીં પરિક્રમાવાસીઓ રાત્રિ રોકાણ કરી ભોજન પ્રાપ્ત કરતા હોય છે. ભરૂચમાં અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા નર્મદા પરિક્રમાવાસીઓ માટે સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. નર્મદા માતાની પરિક્રમાનો આગવો મહિમા છે, ત્યારે હાલના દિવસોમાં ભરૂચ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં પરિક્રમાવાસી પસાર થઈ રહ્યા છે. વહેલી સવારે કડકતી ઠંડીમાં પણ પરિક્રમાવાસીઓ પોતાના નિર્ધારિત પરિક્રમા પથ પર શ્રદ્ધાપૂર્વક આગળ વધી રહ્યા છે. શિયાળાની કપરી ઠંડીમાં પરિક્રમા માટે નીકળતા પરિક્રમવાસીઓને કડકડતી ઠંડીનો અહેસાસ થતો હોય છે, ત્યારે પરિક્રમવાસીઓ માટે રાત્રિ વિસામો આશીર્વાદરૂપ બનતો હોય છે, જે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના સંચાલકો સેવા પૂરી પાડી રહ્યા છે. સામાન્ય માનવી હાલની ઠંડીમાં વહેલી સવારે જ્યારે બહાર નીકળે ત્યારે તેના ચહેરા પર ઠંડીની યાતના સ્પષ્ટપણે જણાતી હોય છે, પરંતુ કોઈ જાણે કેમ ભરૂચ જિલ્લામાંથી પસાર થતા પરિક્રમાવાસીઓ કે તેઓનું મુખ મર્યાદિત વસ્ત્ર ધારણ કરી છે તેમ તેમ જ તેઓના ચહેરા પર હર્ષિતા દેખાતી જોવા મળતી હોય છે.